એટલે યાર દર વખતે આપણા વ્યવહારના જ ઉપર આ લખેલું જ છે કે નવરાત્રીનું આપણે જ કરવાનું.
નવરાત્રી નજીક આવી, કારુબા ખેતરમાં ઊંચા આવતા નહીં, એટલે કિસ્સાજી બુવા પણ ઊંચા આવતા નહીં.
શી ખબર દર ફેર આપણે જ બેવાનો જવાનું ભેગા કરવા.
પૈસા પૈસા ચેટલો રાખવાના એવું ને એ બધું નક્કી કરવું પડશે.
શી ખબર હવે કોઈ ઘેર છે? છોકરો અહીં નાટક કર્યો હશે, રમતો હશે છોકરો.
ના ના, છોકરો ના કરી યાર આવું.
અત્યારે છોકરો જ કરે, તને આવું કોણ કરે?
આ બાજુના ગામમાં જોયું, કોકને આવું કરે છે ને બે કુટુંબમાં લડાઈ છે ને ઘોડો બોડો ફોડી નાખ્યો.
એવું કશું ના હોય, આ તો છોકરો નાટક કર્યા હશે.
છોકરો ના કર, તું જા જલ્દી કારુબા બોલ. આ ઢીંગલી લેબુ બેબુ જબર કર્યું લે.
એટલે અહીંયા ઘેર તો કોઈ નહીં, તારું હ.
એ લાગો તો જેજુ ભાઈ છે, હાલ ફોન કર્યો.
હો કરો ફોન.
હાલો
હા હા બોલો બોલો બખરબા, બોલો બોલો.
કારુબા ચોકર હો?
અલે યાર કોમ ઉપર હાલ જ આવ્યો યાર.
હા, તમારા ઘેર તો લોચા કરે તમે તો.
ચમ યાર કશું ના હોય, હાલ તો યાર હું ઘેરથી આવ્યો.
આ કંકુ ને અગરબત્તી લેબુ ઢીંગલી બીંગલી હું કર્યું
ચોકન ચોકન.
તમારા ઘેર?
અલે યાર ના હોય યાર, હાલ તો હું જોઈને આવ્યો કમ્પ્લેટ.
તમાર ઘેર તમે ઊભા છે છે સાચી મેલ્યો છે, સાચી પૂછો.
અલે યાર જલ્દી આવજો તમે, ફોન પણ મેલો, જલ્દી આવો ઘેર.
હા વેડો હું હાલ જ આવું.
એ હાર
અટ્ટો ના ભાઈ હોન હોય એવું અમે.
એ આવતા જશે કારુબા આવો.
અને આવું ના કરાય, એ માણસ મરી જાય તો.
મારું બેટું આનું કાવતરું કર્યું કોઈ ખબર પડતી નહીં. મને લાગે છોકરા બોકરા ઢીંગલી નાખીએ છે ને બખારભાઈ એમને ગપ્પો મારતા હશે. એક તો હવે માથીથી રજાઓ હતી ને આજ કોમ જોઈએ, મેં વળી ફોન કરીને બોલાવી લીધો પાછો.
આ કોને કર્યું હશે લે? હા, હું કહું છું લે,
શી ખબર કારુબા ચો રે?
કલાક કરી યાર, શિખર ટપકી ના જોઈ યાર રસ્તામાં. હું કરો હોય યાર, ખબર નહીં પડતી. આ કાવતરું કર્યું હો.
ઓહો અરે આ કોને કર્યું લે આવું?
અમારો ખબર, અમે તો હાલ આયા જોયું.
ભાઈ અમે તો નહીં કર્યું, એક તમને ફોન કર્યો અમે તો આઈને.
ના ના તમે બેવાને તો નાટક નહીં કરો લે.
અમે તો ના કરીએ, અમે ભગવાનના માણસ યાર.
ઓ મારું બેટું, હું કોઈનું ખોટું કરતો નહીં તોય તો મારા ઘેર જ આવું થાય છે યાર. અત્યાર સુધી હું કોઈનું ખોટું નહીં કર્યું બખારભાઈ યાર.
કારુબા મેં હોપડી અંક કાવતરો આવું કરે ને માણસ મરી જાય યાર.
એવું છે
અબે સાલે.
હા, એ તો ભલું પૂછો નહીં યાર.
એટલે હું મળી તો નહીં જાઉં ને યાર.
અલે યાર કોઈ ના થાય તમે હા કહો બીવડાયા વગર. આ કને કર્યું તમને ખબર જ નહીં કોઈ?
અરે યાર હું તો હમણાં જ કોમ ઉપર છું, આટલું કશું નતું યાર.
તમે કોકનું ખોટું કામ કરવું એવું
ના ના કશું કર્યું નહીં. એક કામ કરો, આપણે બે નાના નાના મોટા બોજી નહીં કેસાજી, ઈ ફોન કરો તે હાલ હાલ આવી યાર, ઓનો નિકાલ કરો યાર.
કે સાહેબ,
હા કરો ફોન કરો, ઓન ફોનમાં હા નંબર.
એટલે તમે વાત કરો.
નહીં ઉપાડતા યાર. એક તો કાળા તાકરા આ ઉપાડતા નહીં. આ તો યાર બહુ જોખમ વાળું કોમ કહેવાય યાર.
હે માં, બખા ફોન આવ્યો છે લે. હેલો,
હા બુઆજી, હા લ્યો કારું બોલો ફોન.
હા, કે કરો બા?
હલો હલો બુવાજી.
હેલો,
ઓ ઓ કાળુબા બોલું યાર.
હા બોલો.
અરે યાર ગજબ થઈ ગયું છે યાર.
ગજબ તો રોજ થાય છે. આ તમારું થી છે
અરે યાર હોય એવું થયું છે ખબર છે?
ના?
અરે કોકને યાર લેબુ ને અગરબત્તી ઢીંગલી ને એવું બધું મેલ્યું છે યાર આપણા ગળા કરી યાર.
ચોકાણ તમારે ઘરે કે
ઓ ઓ યાર.
ચાલ મૂક્યું?
અરે યાર હું તો અમારે કોમ ઉપર જતો ના તો પેલા બખારભાઈ કીધું તે ઘેર આવ્યા તાન તો જોઈ તો હોય તો યાર કંકુ લેબુ અગરબત્તી ઢીંગલી એવું બધું છે યાર.
બરાબર, મારા જઈને કહ્યું તમે જબરજસ્ત લે. હાલો, આ તો ખતરનાક છે યાર.
બોલો બોલો હું જીવ એવું છે?
તમે પેટી ઉલાડી લેવું છે લે તો
ના ના યાર એવું ના થવા દેતા યાર.
કલાકમાં તમે પટી જાઓ. બોલો, હા આવું જ પડશે.
ના એક કામ કરો તમે હાલ હાલ એવું હોય તો આવો.
ફોનમાં મેન નહીં આવો અમે તાર
હા તો કશું વાંધો નહીં, તો તમે આવજો યાર હાલ હાલ.
ઈથી આગળ જતા નહીં અને અટ્ટા નહીં તમે.
હારું યાર નહીં અડ્યું નહીં અડ્યું યાર.
હા, હું આવું છું. ચાર્જિંગ નહીં. હે માં,
જો બકરભાઈ બુવાજી આવી જ હાલ જ.
આ તો યાર બહુ ખતરનાક વસ્તુ કહેવાય, ડેન્જર વસ્તુ કહેવાય યાર.
ચમ યાર એમાં આમાં હું છે યાર એવું?
બાજુના ગામમાં કુટુંબમાં કોકને આવું કાવતરું કરે તો લડી લડી મરી જોઈએ યાર.
ના ના આ બધું નહીં લડીએ ને યાર.
નક્કી ના કહેવાય યાર, માણસ મરી જાય યાર.
શેતાજી લોક થાય યાર ના એવું લાગે યાર.
શું થાય છે?
કશું ના થાય યાર, તઈ બેહી રહ્યો છો યાર.
પછી લખવું પડી છે કાઢાવો તો નક્કી ના કહેવાય યાર, મોઢું મોઢું લડી થઈ જાય.
ના યાર અમારે તો હું મજૂરી એકલો કરાવવાનો યાર.
જય માતાજી.
બુઆજી, અરે આ કગરી કગરી ભરો, કગરી ભરો જલ્દી.
હા, શું કીધા? શું કીધા?
અલે યાર એમને તો ચોકર આ હારું થાય તો પગ કગરી પડે કે યાર.
શેતાજી કગરી ભરો, નકર જ્યાં પટી ગયો.
એમાં મારે હું કામ યાર કગરી પડવું પડે? આ ઓગણું મારું, આ ઘર મારું, તે હું કગરી પડવું હોય ને?
એ ફોન આગો કરો લે મારાથી લે, મજા નહીં આવે લે.
કગરી પર તારો, કગરી પર તારો
પેટી ઉલાડી મેં લે તારી હું.
હું થયું બકર હું થયું હવે?
બાપ. માતા આઈ, માતા માતા.
હા જતો રહ્યું.
બોલો બા, ખેર ગમત નહીં ભાઈ.
આ કોકને જોજો આવું કર્યું કોકને.
આ વાગડું કોનું છે?
મારું છે મારું
તારા ઉપર બેઠું છે લ્યા.
જો યાર,
આ ઉપર લટકા જોઈ લ્યા. હું છે તારા જવા જઈ છે લે તું? હે,
મને કોઈ
તમારા ઉપર બેઠી હો, બોલતા નહીં.
તું એટલે ગુનો કર્યો છે લ્યા.
ના યાર, હું કોઈનું ખોટું નહીં કર્યું યાર.
તું જબર બોલે છો ને દાડે એમ કે હું જીવ લીધા કે ના જો લ્યા.
એ હું મરી જાય
મળી તો નહીં જો લ્યા, પણ દસી થાય લ્યા. દસી થવાનો છું લ્યા તું. ઓ તું બધા બધા મહિનો કાઢે પણ દસી થઈને કાઢવાનો છું લ્યા.
યાર, મને કોઈ બકાતા.
તમારો કોઈ તારા હવે તમે જ્યાં
પણ તું દસી થવાનો છું.
એટલે યાર હું એવું ખોટું કર્યું યાર એવું.
અરે ના કરતે ગલ કોને લઈ જશે લ્યા?
કશું નહીં થાય યાર. એ મને નો યાર, મને લઈ જાય.
મને તો નહીં લઈ જાય.
અરે મન તો નહીં લ્યા. હે, આ તો ના તો ભુવાને પગે પડ્યો હોત તો તને બચાવી લ્યા.
કોનો ઉપર યાર.
હવે તું જો.
એ ના બુવાજી, કગરી પડું તમને લ્યો, મને બચાવી લે બુવાજી.
હા,
કકરી પર બચી જો,
અલે યાર આ તો મરી જવાની વાતો કરી, હું જોઈ કાકરી પડું યાર એમ ના.
કકરી પર કયા બચી જો. કોક તો નિકાલ કરો.
બુવાજી આ જતું રહે, હું કાકરી પડું તો.
એમ તો ઓછું થાય ભાઈ, બરાબર બરાબર તો અને ચેક કરવું પડે મારા.
હા, આનું કોક નિકાલ તો કરજો કે પણ.
નસ પકડાય છે જલ્દી.
હું આવું ડોક્ટર નહીં ભાઈ, ચોખ્ખી વાત છે. એ બધું પકડાશે, ગાંઠા તો ભૂઈ પડી જાય.
એવું
તાણે હું ચેક કરી જોઉં, બરોબર છે?
આ એક કામ કરો બુવાજી, આપણે આનું કોક કરજો યાર.
હું જોઈ લઉં. હું માગા શેડ્યું, બરોબર છે? એવું છે એમ ઉભી જાય એમને એમ નહીં જાય આડી.
ચા
એના તો છપ્પન ભોગ હોય ને એટલું તો ખાવાનું ખાવું ખવડાવવું પડશે મને, બરોબર છે?
ઓ
ના હોય પીવડાવવું પડશે લેવાના, બરોબર છે? અને હોય નહીં એ બહુ નદીના વચ્ચે વચ્ચે મેં લેવું પડશે મારે લે.
એટલે મારા કુટુંબ વાળા પીવડાવવાનું ને.
તારે એકલા નહીં, કારણ કે ગુનો તારો એકલાનો છે, બરોબર છે?
બરોબર.
ઉભી
ના યાર બકાબા, અરે યાર આ તો બધા ભાઈઓનું યાર
ભાઈઓ નહીં, તમારું બુઆજી કોઈ તો ઈ.
એવું છે.
ઓહો,
પેલા તો બરાબર ચડી જો રે, ખાલી મારા હાથમાં પકડવા દો.
અરે યાર મને તો દેખાતું નહીં, તમને દેખાય યાર
ઉભી રે. પોતે તો નદીમાં નાખ્યા લે, તું રક્ત નહીં મના જઈએ.
બુઆજી ને દેખાયા તો યાર.
એવું છે.
તારા
અરે અમારે વાંકો છે પણ યાર
આપા ના દેખાય યાર.
પંદર હજાર ખર્ચો થાય, બોલો શું કરું છે?
કશું વાંધો નહીં યાર, એટલું બધું તો ના લેવાય યાર.
કશો વાંધો નહીં થાય. ત્રણ દાડા સુધી હું વધુ છું, બરોબર છે? ચોથા દા તમે જ્યાં બધી દઉં.
અને યાર ખર્ચા રોયા વગર આલી દો કે પૈસા.
યો ખર્ચા મુરો હોય યાર.
યાર યાર શેઠાજી અત્યારે યાર તમે જોયું હું મજૂરી કેટલી કરું યાર, પૈસા ભેગા કરું ને આવું ને આવું કોક ના કોક ઊભું થઈ જાય યાર.
હા તો સમજ્યા.
યાર કેવું થાશન તો બીજી બીની મજૂરી કરશો, મરી જાઓ તો લઈને જાઓ.
એક કામ કરો બુવાજી, બાર હજાર લઈ લો એટલે બાર વાર જતું રહે યાર.
હા, અલે આ તો ભાઈ નહીં કે શાકભાજી ની, બરોબર છે? ભાઈ વાત કરી લીધી છે. ત્રણ દાડા ટકા એવું છે, ચોથા દાડે ઊભું નહીં રે. એ ત્રણ દાડા માટે બધું છું અને ચોથા દાડે પૈસા તૈયાર રાખજો, નકર જ્યાં તમે
વાંધો નહીં, લઈ જવા કરજો યાર, ઓને લઈ જવા કરો.
લઈ તો નહીં જાય.
ઓયને ઓય રહેશે પણ તમને ઓગળી નહીં અડાડા, એની ગેરંટી હું આલું છું, કદી ખારો નહીં દે તમને.
ના યાર, તો અડધી રાતે યાર હું એકલો ઊંઘ્યો હોય આમ ચોક ઉપર ચડી જાય તો શું કરવાનું અમારે?
આ વાઘને ફોન કરી દેવાનો, વાઘ અડધી રાતે આવી જશે, બરોબર છે? અત્યારે તો હું લઈ જાઉં છું.
વાંધો નહીં, વાંધો નહીં, લઈ જવા કરજો યાર.
આ કોણે કર્યું બુઆજી?
હા
આ કોણે કર્યું?
હાલ ના કહું, ચોથા દાડ કઈ
એને કર્યું, એને પણ હારું જબર કર્યું. તારું બા જતા રે.
જી ભાઈ રે, કશો વાંધો નહીં, હું જાઉં છું.
હાય, બોલા બોલા, પેલા કારુબા બોલા કે જતો રહ્યું.
કારુબા જતું રહ્યું છે, જે આવો.
એટલે એવું દીધું એવાનું દીધું
એ તો લઈને જતા એટલે એવું થાય કે તાને
એવું છે. અરે યાર, હું તો કહું આવી ગયું યાર, ચૂકલું યાર, દીવાઈ ગયું યાર.
ના, એ તો જતું રહ્યું હવે.
ઈવન અંદર ઉતરી તું યાર, અંદર ઉતરી ગયું ના.
એવું છે, એટલે એના લઈને જતા રે, બરોબર?
હા, ત્રણ દાડો પૈસા તૈયાર રાખજો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
પાંચ તારીખ કો કરવું પડશે, બરોબર ને?
હા, વાંધો નહીં, વાંધો નહીં યાર. અરે યાર, જબર બીવાઈ ગયું યાર હું તો યાર.
ઘેરથી હલતા ના,
બે વાતા નહીં હવે અમે ઘેર જઈએ, બરોબર?
હલતા ના, ઘેરથી ઊંઘી જજો ઘરમાં પૂરી નેડો. જઈએ આપણે.
આ કરાઈ યાર.